સુરતનાં ઉધના વિસ્તારમાં AP Market માં સ્લેબ પડવાની ઘટના બની. સ્લેબની નીચે પાંચ લોકો દબાઈ ગયા, જેમાંથી એકને ગંભીર ઇજાઓ થઈ છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફાયર બ્રિગેડની ટીમ કોલ મળતાની સાથે જ ઘટનાસ્થળ પર પહોંચી બચાવ કાર્યવાહી હાથ ધરી.
જી, શું ઘટના બની છે અને કઈ જગ્યા બની?
જી, આ ઉધના વિસ્તારમાં એપીઆર માર્કેટ છે, ત્યાંની ઘટના છે. ત્યાં બીજા અને ત્રીજા માળે સ્લેબ પડી ગયો છે. આપણે ઉધના વિસ્તારમાં ઉધના બસ ડેપોની બાજુમાં જ આ માર્કેટ આવેલી છે. ત્યાંનો સ્લેબ પડી ગયો હતો, જેમાં ચાર પાંચ વ્યક્તિઓ ઉપર કામ કરતા હતા અને ડિમોલેશનમાં જ માર્કેટ હતી ને ત્યાં એક માણસ દબાઈ ગયો હતો અને એક માણસ ઇન્જર્ડ થયો હતો. કાફી જહેમત બાદ અમે લોકોએ એક માણસને કાઢ્યો અને સહી સલામત છે અત્યારે અને સિવિલ હોસ્પિટલ હાલ એને લઈ ગયેલા છે.
કેટલા વાગે કોલ મળેલો ફાયરનો?
જે અડધો પોણો કલાક પહેલા અમને કોલ મળેલો, કરીબ બાર સાડા બારની આસપાસનો કોલ છે.
એમ્બ્યુલન્સ લેટ આવ્યું છે, શું છે એમાં?
જી, એકસો આઠને જાણ કરેલી, એ પણ એકસો આઠ હજી એમ તો તુરંત આવી જ ગયેલી, હવે સાહેબ ટ્રાફિક આગળ વધારે હતો એવું કંઈ હતું. અમારે બી આવવામાં એટલે ટ્રાફિક ઉધના ત્રણ રસ્તા પર ટ્રાફિક વધારે હતો.
ફાયરની કેટલી ગાડીઓ અહીંયા આવી?
ફાયરની જે માન દરવાજા ઉધના અને મજૂરાની ગાડીઓ આવેલી છે, કરીબ પાંચથી સાત ગાડીઓ આવેલી છે.